એ વેળાએ મારી આવતી સદીના જાજા રોમ રોમ છે લ્યા. ભાઈ, ખૂબ મજા. વેળાએ હું કુંભારની માતા મજા કુશું લ્યા. રાવણાને હું મોરાલના રજવાડાની માતા મજા કુશું. વેળાએ કનુ હું શેર ભવાની માતા મજા બોલતી છું. મારી નાત વિહોતરને મજા બોલતી છું. મારી અઢારે વાલણને મજા, મારી કુંવાસીઓને મજા. પાવડિયા ખૂબ મજા, રિધમ વાળાને મજા, સાઉન્ડ વાળાને મજા, ટ્રેક્ટર વાળાને મજા, ગોમે ગોમના આયેલા મહેમાનોને મજા. મારો ભગવાન મજા કેતો હશે ને વેળાએ હું શેર ભવાની માતા મજા બોલતી છું લ્યા. એ પાવડિયા વગાડ દે લ્યા, વેળાએ હું સધી બની લ્યા. એ ભગવાન, ખૂબ મજા. મારા વેગડિયાના પ્રજાપતિઓની મજા. જે જેનો નાભીનો ઓરતો પડ્યો છે, મારો ભગવાન પૂરો કરી આલશે.
બનાવો બનાવો મળી.
આ તમારો અડહન પૂરો કરી આલશે, તમારી કુળદેવી પૂરું કરી આલશે. હા, ચોક જબરું ધરમ વાળું ડેરું બેઠું છે એનું પૂરું કરી આલશે.
મામા.
મારો ઈશ્વર મજા બોલતો હશે. તનુ ખૂબ મજા. બાબુભાઈ, મારો રોમ મજા કે છે.
મળી.
એ વેળાએ કદાચ અમે લાદરી છે તો દુનિયામાં અવસર તો હવ કોઈ કરાવે, અવસર હવ કોઈ કરાવે. ઘણા ભજન કરાવે, ઘણા કીર્તન કરાવે, ઘણા રોમાપીરના પાઠ કરાવે, પણ હાચો જે દેવને માનતો હોય ને એની રમેલ કરાવે. ભાઈ, સભાવાળું એટલે ભજન કરો એનોય વાંધો નહીં, એનોય વાંધો નહીં, પણ ભજન કરાવો એ રણુજાના રોમાપીર ન થાય, કાશીના ભગવાન ન થાય. અન કોઈ આત્મા એને મોક્ષ માટે ભજન થાય. જ્યારે રમેલ છે, મોડવો છે, અન ચોક તમારું ડેરું ઊંઘાઈ ગયેલું હોય, ચોક તમારી હાથ પેઢીઓ વહી ગયું હોય, તમારા 40, 50, 500 તમારું ઘર હોય, અને ચોક તમારું ડેરું ઊંઘાયેલું હોય, અન જાગતું ન હોય, અન બરોબર ચેતર મહિનાના દાડા હોય, અન ચોક ઢોલની ગેડી પડે ને ચોક પાવળિયાની ગેડી પડે ને તમારો ડેરો.
હજુ મળી. બાપો બાપો મારી એ સીએન ભુવાની ડાભલી બંદૂક બાપો જગાએ. એ એ એ ઓ મા, એ માં તમે કુવાસીના નોના નોના બાળ આલ્યા મળી શેન ભુવાની અરે રકે ડાભા બાવડે બેહનારી દેવી જાવો અને ઓ મા, એ મના લેણું ખમા હે મન મેણું કમા કે નહીં બાપા. આવજે આવજે મારી અરે રક શેન ભુવાની પાઘડી આવજે આ જગાએ. અરે મારી ડાબલી બંદૂક એ હું બોલવા મોડી આ જગાએ. એ આય અના આવજે આવજે એ આવજે મારી કુવાસીના પેટમાં વાહો કરનારી સતી આવજે આ જગાએ.
ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે કનુ વેળાએ હું મોરાલની માતા મજા પૂછું.
કે વેળાએ હું કુંભારનું રતન છું લ્યા. ભાઈ, જેમ પીપળીમાં જો અને જેમ ભગતનો નકળંગ પૂજાઈ ગયો, હળવદમાં જો તો એ ગુરુ ગાદી થઈ ગઈ. અન બાપા સીતારામે જો, બજરંગદાસ બાપાએ જો, જેમ આપણા ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાની અંદર આ કુંભારનું રતન છે. સભાવાળું, આ કુંભારનું રતન છે. અને હું શેન ભુવાના એકલાના બાપની માતા નહીં.
સાચું.
હું તમારા કુંભારની માતા છું લ્યા. હું તમારું કુંભારનું ડેરું છું. અન કનુ બાબો, જો જો મારા કુંભારની હું કદાચ હું પૂછી કરે કોઈ. અન મોચી ધારે કદાચ જાદુ કહેતી નહીં કે એવી ડાળ બેહાડવા વાળી માતા છે. અન જગત કહે છે, હું માતા નહીં કહેતી, મારો ભુવો નહીં કહેતો, પણ જગત કહે છે કે હવના ચાળા કરજો, પણ કોઈ દાડો કુંભારની માતાના ચાળા નો કરતા. એટલે આ તો આની અડાલીથી હેલ્યું આવે છે કે જગતમાં દુનિયા વાતું કરે, મોણા વાતું કરે, બાવનસી બજાર વાતું કરે કે હવનું નામ લેજો, પણ તો ભૂલે ચૂકે કુંભારનું નામ ના લેતા. કેમ કે ઉદય દેવી માતા છે. દુનિયાનું ડેરું વળગે ને તીન દાડા પૂરું કરે, હું તો વળગું તો 100 પેઢીઓ દાતી.
એ રમતે રમકડા ખોયા મારા બાબા, રમતે રમકડા ખોયા રે માં. નથી હોનાનું, નથી રૂપાનું, નથી હોનાનું, નથી રૂપાનું, રમતે રમકડા ખોયા રે માં. એ મારી ધાયણોજનો વાહો કરનારી, અરે અરે મારી જહુ જહુ આવજે આ જગાએ. અને એ ઢોલીની જહુ આવજે. એ તું એકલી ડોશીનો મેળો ખમ્યો ના હોય બાપા.
અરે અરે, મારી ડાયનો જ વાહો કરનારી જહુ આવજે આ જગાએ.
એ સભાવાળું, કે વેળાએ મારી આવતી જહુના જાજા રોમ રોમ છે લ્યા.
બાબુ ખમા.
ભાઈ, કે વેળાએ હું મોરાલની જહુ મજાક પૂછું.
મામા.
હું અઢી શબ્દની દાપડી મજાક પૂછું લ્યા.
ખમા ખમા.
હું કોમણકારી, હું કોંગરુ મલકની માતા મજાક પૂછું. ભાઈ, હું ભુવાઓના બત્રીસીની, હું જબનના ટેસવાની, હું જાબડી મજાક પૂછું.
મામા.
એ ઢોલી વગરની વેળાએ જહુ બની.
વગાડ.
એ સભાવાળું, બાબુભાઈ ખૂબ મજા.
મામા.
સભાવાળું, અન બાબુભાઈ વાપર્યું છે. મારો ભગવાન કે છે ને વેળાએ હું મોરાલની જહુ કહું છું કે જેટલું દેવગતિને વાપર્યું છે એનું હો ગણું બાબુ કરીને નાનું વેળાએ મારું નામ જહુ નહીં.
મા.
સભાવાળું, જે જે નાભીનો વર્તો લઈને બેઠું છે એનો બાવળિયા નાભીનો વર્તો હું પૂરું કરવા વાળી છું.
મા મા.
હાચું.
હા, કદાચ તારા ઓગરા બેહીન પોતાની છું ભાઈ. સભાવાળું, ડગલે ને પગલે કનું હાચવ્યા છે, મારા કુભારોને હાચવ્યા છે, મારી 18 વર્ષને હાચવી છે. અને કોઈનો વર્તો પડ્યો હોય તો 3.5 દાડા પૂરું કરીને આલવા વાળી માતા સભાવાળું, આજે કનું મોરાલની ગાડીએ 72 કલાકમાં ટોપા કરું છું ભાઈ.
હાચું.
મામા.
મારી હું 72 ભણવા દેતી નથી અને 72 ગણો મારા 3.5 દાડા થાય. એટલે 3.5 દાડે ત્રણ ડાળીની માતા છું ભાઈ. સભાવાળું, દુનિયામાં દેવ છું બાવળિયા. શું કહું છું? હું શેર ભવાની, હું બત્રીસી માતા છું લ્યા. ભાઈ, પબ્લિક જોઈ મોણા જોઈને હવ કોઈ ભુવા ધૂણવા જાય કે પબ્લિક ચાર વધારશે ભાઈ, કે જે ટાઈમ માં લે તાર હું ધૂણવામાં એન્ટ્રી કરું ને આવું. સભાવાળું, વધારે પબ્લિક બેઠી હોય ને જોઈને ધૂણવા જાય ને ભુવો ન કહેવાય. મજા તાર પબ્લિક ને ઓછી કરધણી વધારે હાલવાની હોય, કારણ કે આવા જવાનું ભાડું કરધણી હાલશે, કવર કરધણી હાલશે. એટલે દુનિયાની પબ્લિસિટી જોઈને ધૂણવા ન જવાય. ઘણા ફોન આવ્યા, ભુવાજી 12 વાગ્યા છે, મજે રસ્તામાં છો, પબ્લિક વિખોરાઈ જાય. ઘણી ખરી વિખોરાઈ ગઈ છે. હા, હું મોરાલની માતા બોલી લ્યા, આ તો કહીએ ને એટલે હું મોરાલની માતા બોલી એટલે ધણી કે છે મારે પબ્લિક થી મતલબ નહીં કે બાબુ મન તેડાય છે, હું તારા માટે મજા કહેવાય છે.
મામા.
સભાવાળું, તે બાબુ મને તેડાઈ છે, બાબુ હું તારા માટે મજા કહેવાય છું. અને છેલ્લે વચ્ચે કોણ? 12 વાગે એટલે વધે કોણ? ઘરવાળા. એટલે હાચા હશી દિયન જરૂર છે. બાકી દુનિયા જોવા આવે ને થોડી દૂર જુએ એટલે ઘણા આમ કે ઓહો, ભુવા ભુવા આવે છે, આવે છે ને વગાડે છે ને જાય છે. પણ હાચો દેવનો મતલબ શું છે ને હાચું શું છે કે જે 12:30 વાગે ને તોય નીંદર ન આવે, ઓંખ ન મીચાય અને રાહ જોઈને બેહે કે કોક જબરું ડેરું આવશે, કોક ધરમ જેવું ડેરું આવશે ને આપણને મજા કહીને જાય. બાકી દુનિયા જોઈને તો હવ મજા કે સભાવાળું. એટલે એવી જબરી માતા છું. ઘણા કે ભુવાજી આજુબાજુ મોટી રમેલ છે, તમે નથી જવાના. હું ગરીબની માતા છું. કરોડપતિની એ ધૂણી હવ મજા કે. અને થોડા દાડા પેલા વિમાનનું બે નહીં તો એવું નહીં કે વિમાનમાં બેઠી. અને કે ઘણા બુઆ એમ કે વિમાનમાં બેઠા સભાવાળું ધૂણતે ધૂણતે પબ્લિસિટી કરે. એટલે કનું હું કુભારાનું એવું દેવ છું કે મારી મોરાલની ગાડીની કોઈ પબ્લિસિટીની જરૂર નહીં લ્યા. મારે મોટા મોટા સેલિબ્રિટીઓ હાથે ફોટા પડાવીને મારે પબ્લિસિટી કરવાની જરૂર નહીં. હું જવું એક જ પબ્લિસિટી છું લ્યા. દુનિયા મારા નામથી પબ્લિસિટી કરે એટલે મારે કોઈને પબ્લિસિટીની જરૂર નહીં ભાઈ. સભાવાળું, હું આ દેવ મળ્યું છું બાબુ, આ માતા મળી છે, આ જબરી છે. સૌથી મોટી ઓળખાણ તો આ મઢમાં બેઠી એની છે. બાકી કે મારે ફલાણા ભાઈની ઓળખાણ છે, મારે ધારાસભ્યની ઓળખાણ છે, મારે કલેક્ટરની ઓળખાણ છે, પીઆઈ એઆઈ ની ઓળખાણ છે, પણ ઓની ઓળખાણની કોઈ કોમનું નહીં. ઓની ઓળખાણ પહેલી જ હોય. અને આ મઢમાં બેઠી હોય ને એની કનું ઓળખાણ છે ને તો દુનિયા તમારી ઓળખાણ કરશે. સમય અંદર કનું આ શેર હોવાનો કોઈ ભાવ નતું પૂછતું. શું કહું છું કે આ તો શેર લાવે ને શેર ખાવે છે. હા, શેર લાવે ને શેર ખાય છે. કોનું શું થાય? સમય વીતો એની જમીનો વેચાઈ જાય. પણ હું જહુ જબરી છું, હું મેલડી જબરી છું, હું શરીર જબરી છું, આ ના કુવાના ખોળીએ ઉજી છું. તો વેસાવું તો તનું દૂરની વાત રહી. મારા વિશ્વાસે આવે ને એને 100 વીઘા લેવડાવવાની દેવળ હોય સભાવાળું.
એ હાચું.
સવા શેરનું વાતો કરતા હતા, અહીંયા 100,000 લોકોનું રહોડું બને છે. સવા શેર તો સાઈડમાં મેલો, પણ 100,000 7,000 લોકોનું રહોડું બને ને 7,000 આ શેર ભવાના ઓગળે જમીન જાય છે. સભાવાળું. એટલે હાચી ઓળખાણ આ મઢવાળીની છે. અને મઢવાળીના થાઓ ને એટલે બધું તમારું છે. દુનિયા તમારી થઈ જાય જો આર્યા તમારી થાય તો. અને આ જે દાડે પારકી થાય ને આ જે દાડે તમારી બુટ સેટી ગઈ ખાલી એક સેકન્ડ માટે, એ દાડે તમારું પોતાનું મોણા છે ને તમારા માટે પરાયું થઈ જાય. ઓભળવા જેવું છે.
બાકી ખમાન મજા હવ કોઈ કે, પણ બે બોલ કે હું ઉતરી જાય ને કોમના છે સભાવાળું. એટલે આર્યા ઢોકળી હશે, આ નજીક હશે તો આખી દુનિયા નજીક છે. અને એક સેકન્ડ માટે શેટી જાય ને એટલે તમારું મોણા તમારાથી પારકું થઈ જાય. ઘણા કહે છે કે ભાઈ, અમારા ભાઈઓ ભાઈ એમ ડખા છે, બાયડી રીને બની બેઠી છે, ઘરમાં સુખ નહીં, આવી આફત આવી ગઈ છે. આ આફતો જેમ આવે છે ભાઈ, આ સેકન્ડ માટે આ શેટી જીલી છે એટલે આફતો આવે છે. નકર ઓનો દીવો હાચો હોય ને 950 નું કનુરું ભર્યું હોય તો આવી આફતો તમારો લોકો ભૂલી જાય ને તમારા દુશ્મનના લોભે પડી જાય છે. આવું હું કુંભારાની માતા કહું છું. હવે આ વગાડજે.
એ શેરે બજારો મજાતા ભુવો મારા, શેરે બજારો મજાતા ભુવો મારા.
બાબુભાઈ મજા, મારો ભગવાન મજા કે છે. અન તમારા બે ટોપા પડ્યા છે કે પાઘડી પહેરે છે ને કમરે કટાર મારી છે. હે? આ બધું હું છે સભાવાળું? તો હું કુંભારની માતા છું લ્યા.
મામા.
જ્યારે દુનિયામાં એક વરણ નથી ને ત્યારે કુંભાર વરણ હતી. અને કદાચ ન મોકલ્યું હોય તો દક્ષ પ્રજાપતિ.
મામા.
કદાચ કોઈ ખબર હોય ન હોય, પણ હું મોરાલની માતા કહું છું, હું કુંભારનું દેવ કહું છું કે જગતમાં જ્યારે અઢારે આલમ નથી ત્યારે પહેલી હતી દક્ષ પ્રજાપતિ. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. બ્રહ્માનો પુત્ર દક્ષ અને દક્ષ પ્રજાપતિએ ચાર વર્ણની રચના કરી, જેમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ભાઈ, એટલે આ પ્રજાપતિ માંથી પણ ચાર વર્ણ બની, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય ને શૂદ્ર. એટલે કુંભાર તો જન્મથી ભાઈ ક્ષત્રિય છે. એને ક્ષત્રિયના કુળમાં જન્મ લેવાની જરૂર નહીં, જન્મથી ક્ષત્રિય છે સભાવાળું. પણ સમય તો ઘડીએ બધું મૂકી દીધું છે. કટાર કનું મારા વેરની છે, પાઘડી મારી આબરૂ છે સભાવાળું. કે આ એક જ મારી ભગવતીને આગળ નમે છે, બાકી દુનિયામાં કોઈના માયકા લાલ આગળ નમી નહીં લે સભાવાળું. અન સદીનું રજવાડું નોમ આલ્યું છે તો રજવાડા જેવી મારા ભુવન બને એમના ભેગું જ મારું નોમ દેવું નહીં ખૂબ મજા. મારો ભગવાન મજા કે છે. ભાઈ, છેડે બેઠી મારી કુવાસીઓને મજા કું છું, પાછળ બેઠા યુવાનોને મજા કું છું. સભાવાળું, as a young boy, anytime this happy and next your future, believe this Mataji anytime and success your future. કે હંમેશા માતાજી પર વિશ્વાસ રાખશો ને તો આવવા વાળું ભવિષ્ય પણ તમારું સારું રહે. સભાવાળું, all of the people of the trusted by માતાજી. એટલે બધા મોણો વિશ્વાસ રાખજો મા ઉપર. આજની, કાલની, પરમ દાડેની, 10 દાડેની, 5 મહિનેની, વરેની, પણ એક સમય આવો છે, ભુવા જેવો આવશે કે તમારા મનમાં પૂજેલું દેરું એક દાડો તમને રાજા બનીને ના ફેરવત હું કુંભારની માતા મટી બોલેલા. ખૂબ મજા. મારો ભગવાન મજા કે છે. મારા કુંભારોને મજા, મારી નાત વિહોતરને મજા, મારી અઢારે આલમને મજા, જે જે કોમમાંથી આવ્યું તે એમને મજા, છેડે બેઠી મારી કુંવાસીઓને મજા, વેળાએ મારી વર્તી જહુના દાદા રોમ રોમ છે રાવણાને ખૂબ મજા.
મામા, મારી કડીના હાથમાં મને બેનારી મેલડી આવો. આવો મારી જલારા હવા હવા મણના તાવા લેનારી મેલડી આવો. આવો મારા અરર શેઠ ભુવાના કોટનું વાદળિયું આવો. મારા ડોબી ડોબીએ વાહો કરનારા ડેરા આવો.
એ વેળાએ મારી આવતી મેલડીના દાદા રોમ રોમ છે રાવણાને ખૂબ મજા. મારો ભગવાન મજા કે છે. વેળાએ હું મોરાલની મેલડી મજા કહું છું. સભાવાળું, છેડે બેઠા મહેમાનો મજા. ભાઈ તનુ, આ છોકરામાંથી તૈયારી કરતા હશે, આ ગોમના કરતા હશે, પણ વેળાએ હું કુંભારની મેલડી હું કહું છું કે એમાંથી તો સરકારી સિક્કો મારીને નોકરી ના આલું તો મારું નામ મેલડી નહીં લે. આવા પેટ ભરીને આશી આલું છું પેલા તો. ભાઈ, પછી દુનિયામાં દેવ છું, કે મહેનત તો હવ કોઈ કરે, પણ આશીર્વાદ દેવની જરૂર પડે ને મા બાપની જરૂર પડે. કે દેવ જેટલું આશીર્વાદ આલે એવા 33 કરોડ જેવા મા બાપ છે. અને દુનિયામાં ગમે એટલા સક્સેસ હશો ને તો કોમનું નહીં. તમારા 33 કરોડ રૂપી છે તમારા મા બાપ છે, એની જો છત્ર છાયા નહીં હોય તમારા પાસે કોઈ કોમનું નહીં ભાઈ. સભાવાળું એનો હાથ તમારા માથા ઉપર નહીં હોય તો તમારા માટે ઓડી ગાડી BMW કોઈ કામની નહીં ભાઈ. સભાવાળું, કારણ કે ભણાઈ ગણાઈ મોટા કરે ને એની ઓખો તમારી રાહ જોયેલી હોય સફળતાની. બાકી દુનિયામાં તમને જોઈને બધાય દુખી છે, બાજુવાળો સુખી નહીં હોય સિવાય તમારા મા બાપ. ભાઈ આ હકીકત છે, આ સાચું છે. કારણ કે આજ કળિયુગ ચાલે, ભાઈ ભાઈનો નહીં. એક ભાઈ હારી રોટલી ખાતો હશે ને તો બાજુવાળો રીસે વળતો હોય. શું કહું છું? પણ એક જ દુનિયામાં એવું છે કે તમારા મા બાપ અન સભાવાળું અને તમારી બેન, આ ત્રણ વસ્તુ એવી છે કે તમારી સક્સેસ જોઈને રાજી થાય, તમારી સફળતા જોઈને રાજી થાય, તમારા ઘરે સારું હોય તો આ ત્રણેય રાજી થાય. બાકી વેત આવશે તમારી બાયડી રાજી નહીં થાય. ચમ કે જેમ કે 5 લાખ કમાઈને મોય મિલ્યા છે, એમ કે નવી ડિઝાઇન આવી છે, આ લઈ આલો, અને ના લઈ આલો એટલે છત્રીનો ઓકડો. સભાવાળું શું કહું છું? એટલે એ રાજી નહીં થાય. પણ માં જો તમે લાખ રૂપિયા વાપરશો ને એટલે એમ કે બેટા રહેવાની કોમ આવશે, ખોટા ખર્ચા ના કરે. વસ્તુ લઈને આવશો તો એમ કે હમણાં કોઈ જરૂર નથી મારે, આ ખોટા ચેમ વાપર્યા. અને પેલી તો એક લાઈન આલો એટલે એમ કે કદી આપણે આવતા વર્ષે બીજું લેવું, ચિંતા છોડો ભાઈ. ખૂબ મજા સભાવાળું રીસે બળદ વાંધો ના બે હવારમાં બે રોટલી વધારે ખાજો. શું કહું છું? એટલે વેળાએ હું મેળી મજા કહું છું, મારી કોશિયું મજા કહું છું. પછી મેરડીનું નામ પડ્યું છે રીસે નો પડતી હો. શું કહું છું? કરધણી તમારો છે, તમને હાલે ના હાલે મારે કેટલા ટકા ભાઈ. હારી રોટલી બનાવીને હાલશો તો હાલશે, નકર કોઈ મારે મેલડીને કીધે નહીં હાલે. તો મારો ભગવાન મજા કે છે, તને મારો રોમ મજા કે છે. જેણે મોના બેઠું છે નાભીનો હતો પડ્યો છે લ્યા, અને પૂરો કરીને તનું ના હાલે મારું નામ મેલે.
ખૂબ મજા. મારી અઢારે આલમને મજા, મારી નાત વિહોતરને મજા. કે વેળાએ મારી વળતી મેલડીના રાજા રોમનોમ છેલ્લા રાવણ. એ.